હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના ટકાવારી. જો આમાં તમને પેલા દાખલામાં શું કહેવાય કે સાતસોના બાર ટકા એ કેટલા થાય? તો જો સિમ્પલ છે, આમાં કંઈ નથી કરવાનું. સાતસો છે તો સાતસોના સાતસો રહેવા દેવાના, ગુણ્યા કરી બારના બાર, ટકા છે એને ભાંગ્યા સો કરી દેવાના, બરાબર? ટકાવારી એટલે સો ભાગાકારમાં, બરાબર? તો zero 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 cut થઈ ગયો. બાર ગુણ્યા સાત કરો તો બાર સાત બાર સત્તા ચોર્યાસી, આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના આમાં કેટલા આપેલ છે? આઠસો ગુણ્યા બાવન, ટકાવારીને કેટલા લખવાના? સો, zero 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 cut થઈ ગયા. બાવન ગુણ્યા આઠ કરશો તમને મળશે ચારસો ને સોળ. આ તમારો શું થઈ ગયો? આન્સર થઈ ગયો. એવી રીતના બસો ગુણ્યા દસ, બસો ગુણ્યા દસ ટકાવારીને કેટલા? સો, zero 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 cut થઈ ગયા, વધ્યું શું? વીસ. આ તમારો આન્સર. એવી રીતના પાંચસો ગુણ્યા ચોવીસ કેટલા ટકા? તો સો, ઝીરો ઝીરો કટ, આ ઝીરો આ ઝીરો કટ થઈ ગયા. ચોવીસ ગુણ્યા પાંચ કરો તો પાંચ ચાર વીસ ને પાંચ દુ દસ, એટલે કે એકસો ને વીસ. આ તમારો આન્સર થઈ ગયો. હવે એવી રીતના જ આ પાંચમું એક્ઝામ્પલ છે એ તમારે જાતે કરવાનું છે. આવી રીતના આવે છે કે નહીં એ મને જરાક કોમેન્ટ કરીને કહેજો, બરાબર? જો આવી રીતના ટકાવારી શોધવા માટે કાંઈ નથી, ખાલી ગુણાકાર કરીને ભાગાકાર કરી નાખવાનો, બરાબર? વીડિયો પસંદ આવ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.